તો દોસ્તો, આ ગીત ગાય છે નરેશભાઈ, ધ્યાનથી સાંભળજો.
ઊંચો ડુંગર ને આ ગીતની મને
અલ્યા યાર, ગોન બે.
ઊંચો ડુંગર ને એ દોતી વાળા દેશ ને, ઊંચો ડુંગર ને દોતી વાળા દેશ રે, આયો રે રણપુર વાળા રે, એ ઓવે ઓવે આયા રણપુર વાળા રે.
તો નરેશભાઈ, હવે તમે ફેમસ થાવ ને, હું તમારે પછી મળશું તમને. હાલ હવે મારે કોમ છે એકલું. હેલો દોસ્તો, કેમ છો બધા? દોસ્તો, આજે આપણે બનાસકાંઠાથી 30-35 કિલોમીટરના અંતરે ખેટલા બાવજીનું મંદિર આવેલું છે દોસ્તો, ત્યાં આગળ આપણે આવી ચૂક્યા છો. અને દોસ્તો, તમે દેખી શકો છો પાછળ ખેટલા બાવજીનું મંદિર છે. આ પાછળ સીપુ નદી છે અને બહુ સરસ મજાનું લોકેશન છે દોસ્તો. આ ખેટલા બાવજીનું મંદિર છે અને આપણા નરેશભાઈ અને વિશાલભાઈ સંગાતે જ છે દોસ્તો. બહુ સરસ મજાનું લોકેશન છે દોસ્તો. તમે આવેલા હો તો ચોક્કસથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો દોસ્તો. તો દોસ્તો, આપણા વિશાલભાઈ અને નરેશભાઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે દોસ્તો. અને આ નદીનું લોકેશન છે દોસ્તો, ફરવા માટેનું બેસ્ટ લોકેશન રહેવાનું છે. અને આપણે દાંતીવાડા ડેમ પણ જોવા જવાના છો અને આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો. નરેશભાઈ જાહો ભોય હો ડાયરેક્ટ સીધા.
અરે ના જઈએ અમે તો
નરેશભાઈ, એક ગીત ગાઈ લો ને ભાઈ, એક હારું એક ગીત ગાઈ લો ને
2 મિનિટમાં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
ભાઈ. હાલ બીજી છે ફોટામાં, સૂર્ય પ્રકારનો ફોટો પાડી. તો દોસ્તો, આપણા ગુજરાતના લોકલાડીલા સુપરસ્ટાર નરેશભાઈ એક મસ્ત ફૂમતાજીનું ગીત સંભળાવવા જઈ રહ્યા છો દોસ્તો. તો આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો. તો નરેશભાઈ, એક સોંગ થઈ જાય આપણે.
તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં, ના હૈયે હેત રાખ્યો મને હાવ ફાડી નાખ્યો, ના હૈયે હેત રાખ્યો મને હાવ ગાડી નાખ્યો, ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું.
પાર્ટીને કીધું બાકી.
તો દોસ્તો, આ ભાઈને હૈયું દિલ ને બધું ફાટેલું છે, તમે દેખી શકો છો.
અવાજ સારો હોય.
बड़ा हरामी हो बेटा।
ભરતભાઈ,
શું થયું ભાઈ, આની પાછળ શું કહાની છે તમારે?
હારો હાથમાં સરખું ના ગાય કો.
એવું શું તમને આમ શું એવું તમને થયું હતું એટલે આમ મતલબ આવું ગીત ગાવું પડ્યું એમ?
એમ બેન છોડીને જતી.
એટલે કોઈની છોડી મેલ્યા
કાંઈ નહીં, એમ જ બસ.
કે દિલ ફાટી ગયું શું, એટલે કોઈ ઘા વાગેલા છે, એનું કારણ શું?
દિલ તો મજબૂત છે, દિલ તો મજબૂત છે.
દિલ અહીંયા ફોડ ફાટી પડી.
મજબૂત તો કોઈ નવું પેદા થયું
હવે થાય છે સ્ટાર્ટિંગમાં.
સ્ટાર્ટિંગમાં?
હવે
સારું, તો અમને સપોર્ટ કરજો પાછા.
ઓકે.
હા,
એ તે તો મારા રેકોર્ડિંગ તો વિડીયો ને.
એમને. હા,
તો દોસ્તો, બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો અને આપણે તમને ખેટલા બાવજીના દર્શન પણ કરાવીશું અને દોતીવાડા ડેમ પણ દેખવા જવાના છે દોસ્તો.
આવું કરે.
તો બ્લોગ મિસ ના કરતા અને આપણે જઈશું જલ્દી થોડા સમયમાં. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો જલ્દીથી કરી લેજો.
થોડો નરા
દોતી વાળા ગયા હતા એ કમ્પ્લીટ દર દરવાજે દેખાતા.
તો આ છે આપણું ખેટલા બાવજીનું મંદિર, પાછળ તમે દેખી શકો છો. અને દોસ્તો, અહીંયા આગળ લગ્નમાં જે પણ પબ્લિક અહીંયા ખેટલા કરવા આવે છે દોસ્તો, બહુ દૂર દૂરથી.
ચપ્પલ તો બધા પહેરે.
ખાલી ગોતવાના મારે મસ્ત છે ભાઈ, મજબૂત.
વાળા કરતી આયરું એક નંબર હેડે.
કોણી હાડે
પોણી હેડે. હા, બહુ મસ્ત.
બાઈક કોણ થાય?
કોઈ કોઈ નાખે મને કે બાઈક છે.
ભરતભાઈ, ભાઈ બાઈકમાં ચડી ચડી આવે.
આ મેં કેટલો કર્યા કરવા આવીએ તો કર્યા હતા, સીધો કરીને આવીએ. અને માતર અને ટોકરાની નહીં કરતા.
તો દોસ્તો, જોઈ શકો છો ફરવા લાયક કેટલું મસ્ત જગ્યા છે દોસ્તો. અને સામે આગળ બ્રિજ પણ તમે દેખી શકો છો, એની પાછળ દોતીવાડાની પાળ પણ છે, ત્યાં પણ આપણે જવાના છે દોસ્તો. અને ત્યાં સામે મંદિર છે, ત્યાં ખેટલા બાવજીનું, ત્યાં આપણે જ્યાં હતા હમણાં. આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો દોસ્તો. અને અમારા વિશાલભાઈ છે, અમારા જીજુ લાગે છે આમ તો. અને દોસ્તો, એમનો બર્થડે છે 11 તારીખ 11મો મહિનો 2025, બરાબર છે ને વિશાલભાઈ?
એ એ મારા હાવજનો બડે આવે રે રે મારા
તો બધા વિશ કરજો ભાઈ.
ભરતભાઈ, એક વસ્તુ હું તમને ખાલી કહી દઉં કે ખાલી એક સેફ્ટીની ખુદ ધ્યાન રાખવાની આપણે.
હા હા, તો દોસ્તો તમે દેખી શકો છો આ સરસ મજાનું લોકેશન ક્યાં આગળ આવેલું છે, તમે ખાલી ચોક્કસથી કોમેન્ટ કરજો. બનાસકાંઠા ડીસાથી 35 કિલોમીટરના અંતરે છે. અને દોસ્તો બહુ ખતરનાક લોકેશન છે યાર. હા ભાઈ,
મંદિરનું લોકેશન બતાડવાનું.
હા હા, મંદિરનું બતાવીશું આપણે. હા દોસ્તો, તમે આટલે ફરવા આવતા હોય ને તો ધ્યાન બહુ રાખવું જરૂરી છે, કેમ કે આ જગ્યાએ બહુ જૂના જૂનું મતલબ છે, એટલે કોઈ હાપ વગેરે બધું હોઈ શકે છે.
અંદર ઝાડખો ઉગ્યો, કેટલો મસ્ત ઉગ્યો.
અને ખાલી ઝાડ તમે જોઈ શકો છો કેટલા મસ્ત ઉગેલા છે.
પેલા હું કૂદું ને ફોટો પાડી.
આ રે ને ભરતભાઈ, કમળના ફૂલ, જે ઓલું મોટું કમળ આવે ખબર?
કમળ છે એમ?
હા,
તો દોસ્તો આપણને તો ખબર નથી આર્યું કમળના ઝાડ છે, પણ તમે દેખેલા હોય ચોક્કસથી તો કોમેન્ટ કરજો કે આ કમળના ઝાડ છે કે શું છે. અને આની અંદર બી બહુ સરસ મજાની પોણીની અંદર મસ્ત સરસ મજાની નાના નાના ઝાડ પણ ઉગેલા છે.
આ જે સરસ ઓલા સરસ્વતીમાં લક્ષ્મી માનો ફોટો આવે ખબર ફૂલમાં, મોટા મોટા યારો કોંડા બી.
Hi guys.
આની અંદર સામે તમે દેખી શકો છો જે પાણીની અંદર દેખાઈ રહ્યું છે ને, બી બહુ અજીબ છે બધું. હા ભાઈ,
ઓકે મિલા.
રિક્સ ફૂલ જો.
મારા દુશ્મનો ચાલો દિવસમાં નોકરી લઈને આયા, નોકરી થી આને ફરવા લઈને આયા. મારો શેઠ મારી પથારી કરી.
પેલું શું હે
એ હતી મારે જોન હેડવાની હે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ભાઈ? અંદર હાથ ના ગાલો ને કે કોક હશે ને તો લઈ જાય મોય.
ના ભરતભાઈ,
હા આવી ગયો. કા મારતે અભી અભી
એ પેલું જાય ખો ખો કાળું કાળું હેડ્યું.
કોણ હતી? કોણ હતી? એ તો હતું જાનવર હતું.
સાચી વાત છે.
તમે આવી જાઓ ને હમણાં.
બીક આવે.
શું જાનવર હતું?
જાનવર સાચું હતું કાળું કાળું. ગોતી લાય.
દોસ્તો તમે આવેલા હો તો ચોક્કસથી કોમેન્ટ કરજો.
આ જે ભરતભાઈ વિક્રમ ઠાકોર ના ખબર પિક્ચરમાં જે ભાખરાન વતાડે એ આવવાનું શૂટિંગ હોય.
હા, કઈ પિક્ચર વિક્રમ ઠાકોરનું?
ખબર નહીં, પણ આવાનું શૂટિંગ હોય.
એવું છે એમ. અને દોસ્તો, આ આવે છે મંગળવારે આપણે ફૂમતાજીના સોંગમાં કામ કર્યું છે દોસ્તો, વિલનનું. અને દોસ્તો, આ મંગળવારે 7 વાગે સવારમાં સોંગ રિલીઝ થવાનું છે. અને દોસ્તો, અમારા બબલુભાઈ, સાબીરભાઈ, ભૂદેવભાઈ બધા જ મળીને 10-12 જણાની અમે એક્ટિંગ કરી છે દોસ્તો. સોંગ દેખજો, તમને કેવું લાગે છે અને અમારું કામકાજ કેવું લાગે છે દોસ્તો, ચોક્કસથી કોમેન્ટ કરજો.
એ ટાબુ ભરેલું રહ્યો અહીંયા.
અને આ ગીત જોવાનું ભૂલતા ના, કેમ કે આ ગીતનો જે પણ ફૂમતાજીને પ્રોફિટ થવાનો છે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં વપરાવાનો છે દોસ્તો. અને હરીફાની ચાને પણ સપોર્ટ કરજો દોસ્તો, કેમ કે એ બધો પૈસો અનાથ આશ્રમ ને વૃદ્ધાશ્રમમાં વપરાવાનો છે દોસ્તો. અને આપણને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો જલ્દીથી
હાલ મારે કેન્ટીન વાળા માણસ ફેંકી દે.
દોસ્તો. અભી ઇધર સે કૂદકા મારેંગે હમ.
ટાબુ ભરેલું જ પડ્યું છે. પહાડ હે ને.
દોસ્તો, એક આ એવી જગ્યા છે, બારે માસ આ જે પાણી છે ને અહીંયા ભરેલું જ પડ્યું હોય છે. એવું નથી કે નદી આવે પણ ભરાય. આ લગભગ અમે 2-3 વર્ષ પહેલાં આવ્યા હતા ને તો પણ આ રીતના જ પાણી પડેલું હતું અહીંયા આગળ.
ભરતભાઈ ભેટો રે બ્લોક.
અને ભાઈ અમારા જીજુ અને નરેશભાઈ કલાકાર બોર ખાવાનું ચાલુ કર્યું છે.
બોર નરેશ ને ચોર, ખાજો બોર મરજો ચોર. એ બોર જાય ભોય પડ્યું.
તો દોસ્તો, આ ગીત ગાય છે નરેશભાઈ, ધ્યાનથી સાંભળજો.
એ ઊંચો ડુંગર ને
નરેશ નાગો.
આ ગીત ની મારે
અલા યાર ગોન બે.
ઊંચો ડુંગર ને એ દોતી વાળા દેશ ને, ઊંચો ડુંગર ને દોતી વાળા દેશ રે, આયો રે રણપુર વાળા રે, એ ઓવે ઓવે આયા રણપુર વાળા રે.
તો નરેશભાઈ, હવે તમે ફેમસ થાવ ને હું તમારે પછી મળશું તમને. હાલ હવે મારું કોમ છે એકલું.
ગો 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 ગો, એટલે ગો આઈ ગો. એ વિશાલ હેડો હવે મારા ભાઈ. એ ભરતભાઈ હેડો કે લ્યા. એ ભરતભાઈ હવે હેડો મારા ભાઈ ને.
તો દોસ્તો, અહીંયા તમે ફરશો ને તો આમ આખો દિવસ નીકળી જશે એવી જગ્યા છે. કેમ કે ઘરે જવાનું તો મન જ નહીં થાય. અને કોઈ ગીતનું શૂટિંગ કરવું હોય અથવા ફોટોગ્રાફી માટે બહુ બેસ્ટ જગ્યા છે દોસ્તો.
તમારે આ લોકેશન ઉપર આવવું હોય ને તો મને કોમેન્ટ કરજો, લોકેશન લખીને મોકલજો, હું ડાયરેક્ટ આ લોકેશનની તમને જગ્યા મોકલી દઈશ. દોસ્તો, એક હિન્દી મૂવી છે અહીંયા આગળ બનેલી છે, પણ આપણને ખબર નથી, એનું નામ ભૂલી ગયા છું, પણ યાદ આવશે ને તો તમને ચોક્કસથી જણાવું છું.
આવી જવું હોઈએ.
અને દોસ્તો, અહીંયા આવશો ને તો તમે તારે જેબમાં પૈસા જ ના લઈને આવતા, કેમ કે અહીંયા બોર આપણે જિંદાબાદ છે.
નરેશભાઈ અમદાવાદ છે એમ કહો.
હો,
બોરી એની જ ભાઈ ભલે ભાઈ, તમારે બોલે આપીને માં દઉં છું.
આ જગ્યા ઉપર તમે એકદમ ફ્રી રોકાણ ઉપર ફરી શકો છો.
રિંગ વાળા બી આવી શકે છે.
50 રૂપિયા ડિલિવરી હો, એ હું રહું હોય તો વધારાની ઓર લાવું.
તો દોસ્તો, આ બ્લોગ આપણો આટલે પૂરો થાય છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો અને લાઈક કોમેન્ટ કરી લેજો અને આ ભાઈને સપોર્ટ કરજો.
અને મારું સોંગ વધારજો કે આગળ હું ફૂમતાજી જેમ હું એ ફેમસ થઈ ગયો એમ.
હા, આ ભાઈને ગીત ગવરાવવાનું છે
કાળો છું પણ દિલ વાળો
અને અમારા વિશાલભાઈનો બર્થડે છે, એટલે 11 તારીખનો 11 મહિના 11મો મહિનો અને 2025માં તમે મતલબ
છું સાહેબ.
જરૂર જરૂરથી વિશ કરવા વિનંતી.
વિશ કરવા વિનંતી તમને. અને દોસ્તો, આપણે આ દોતીવાડા ડેમનો પણ બ્લોગ બનાવવાનો છે અને મોડું થઈ ગયું છે, એટલે દોસ્તો આ બીજા ભાગમાં તમને દોતીવાડાનો ડેમ જોવા મળી જશે.
કંકોત્રી છપાવું છું, બધું નીચે બતાવશું એમ રેશમ કો.
દોસ્તો, બધું તમને બતાડવાના છીએ દોસ્તો.
તમે પણ આવજો ફરવા અને મુલાકાત લેજો.
હા હા, તો આપણો બ્લોગ આટલે પૂરો થાય છે. જય માતાજી.